અમારું કોઈ સાંભળતા નથી. અમારા નાના માણસનું કોઈ સાંભળે? કે કોની ઢાંકણું ઢાંક્યું પૂછી જો, આ સરપંચ બની ગયા બધા. 22 તારીખે માંડવો એ કોણ અમને હારું કરી દે? આ ક્યાં ડેકોરેશન ગોઠવું, ક્યારે નો ગોઠવાય અમારે.
પાણી કેટલું ભરે, છોકરાઓ નીકળે, કોઈ વાહન નીકળે, કોઈ આ બધામાં હાલું ક્યાં?
નમસ્કાર મિત્રો, Halvadna Dhabkar platform પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 15,000ની વસ્તી ધરાવતું હળવદ તાલુકાનું ટિકર ગામ, જે ગામમાં જે અંદર જતા જે મેન શેરી જે કહી શકાય, મેન રસ્તા ઉપર જે ગટર ઉભરાય છે, તે ગટર ઉભરાયનું ગંદુ પાણી છે, જેના આજુબાજુમાં રહેતા લોકો છે તે એની દુર્ગંધથી ત્રાસી ગયા છે. ત્યારે આજે અમે ટિકર ગામ ગયા હતા, ત્યાં ગામના લોકો છે તે જે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને એમને જે એમની વ્યથા હતી તે ધબકાર સાથે વર્ણવી હતી. આવો સાંભળી મહિલાઓનો આક્રોશ કેવો હતો.
આવે નહીં ઠામકું જોવા નથી આવતું. અહીંયા પાણી કેટલું ભરે, છોકરાઓ નીકળે, કોઈ વાહન નીકળે, કોઈ આ બધામાં હાલું ક્યાં? આવી રીતે હોય ક્યાંય ન હોય આવી રીતે.
ગટર લાઈન અને રોડ હારો કરાવો અમારા ગામનો.
તો હા, હવે મત દેવું જ નથી. આવી રીતે અમારે બધું હામું થઈ છે તે પછી મત દેવો છે, મને મત જ નથી દેવા આવો અમારે ક્યાંય.
ચોમાસું આવે તો આખી શેરીમાં ઢીચણમાં આમ પાણી ભર્યું હોય, ગામનું પાણી અહીંયા અમારા પલોટમાં આવે.
હાલે કોઈ દી આવું ન હાલે કોઈ દી. બધે જોવો તો તમે જોવો તો કેવું હોય છે. આપણા ગામના પાથર જ આવું ફરતું પાથર આવું છે.
ઓલા કણે ઉઘાડી પડી. આ હમણે આવતી 22 તારીખે માંડવો એ કોણ અમને હામું કરી દે? આ ક્યાંય ડેકોરેશન ગોઠવું, ક્યારે નો ગોઠવાય અમારે. આ કુંડી પૂરી જ દેવી, એક કુંડી નહીં રહેવા દે. એક કુંડી ના નહીં, એક થાંભલે બલ ક્યારે આ થાંભલે નો બલ હોય, નો ઓલા થાંભલે બલ હોય. આ બે બાજુ દરવાજા, એનકાન દરવાજા, આ વચ્ચે દરવાજો, બે બાજુ કુંડી મૂકી દીધી છે. આવડા મોટા ખાડા હે, દેખાતું જ નહીં હોય સરપંચ ને કઈ. દરરોજ આ જ કુંડી સલાય, આ જ કુંડી વારી ખતી હે, તો ક્યારે ખબર ન પડે?
કેટલા સમયથી આ પ્રશ્ન છે? કેટલા સમયથી?
મહિનો થાય તો કુંડી સલકાય, 2 મહિના થાય તો કુંડી સલકાય.
બીજા 10 આગેવાન એકલો એમ કે સરપંચ એકલો થોડો હે, બીજા 10 આગેવાન માનવી ગામમાં આટા
ખાડા જો, અહીંયા જુઓ તમે, અહીંયા ખાડા કેટલા છે.
આગેવાન ખાડા આવડા આવડા
મારે ગગરિયા
આ ખાડા કેદી બુરશે?
ખાડા ઘર બાજુ હોય,
આ ખાડા બુરશે કેદી?
તો તમ તારે મારી જવાબદારી થતી તો હું આવ્યો.
એકેય થાંભલે લાઈટ નથી.
કોઈ થાંભલે નહીં બલ કઈ નહીં,
ખાડા કેદી બુરશે? અહીંયા જ અમારું મકાન છે, અહીંયા જ કેટલી વાસ આવે ગટરની, તમે જુઓ અમારા ઘરમાં આવીને જુઓ.
ભાઈ ન રહેવાતું.
અને આ માંદા પડી તો આનો જવાબદાર કોણ? આમાં જુઓ તમે, આમાં સે રેવાય એવું?
ના કરવું એ કાંઈ. અમારે આ રોડ રસ્તાની રોડની આ ગામ વચ્ચેનો રોડ છે, આખો મેઇન રોડ છે, બે બાજુ ગામ આવેલું છે, વચ્ચેથી રોડ પસાર થાય છે. મોટી અનલોડિંગ ગાડીઓ અહીંથી પસાર અસંખ્ય થાય છે સાંજ સુધીમાં. મીઠાની હોય, રેતીની હોય, બીજા લોડિંગ વાહનો હોય, છોકરાઓની સ્કૂલ બસ હોય. અહીંયા 1200થી 1300 તો છોકરાઓ ભણવાવાળા છે અને ગટરના પાણીઓ વારંવાર ઉભરાય છે. તો પંચાયત પાસે સો ભંડોળના એવા પૈસા ન હોય તો સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ક્યાંય ને ક્યાંયથી અમને આનો નિકાલ કરી દે. બાકી આ ગંદકી સહન કરવા માટે અમે અહીંયા હવે તૈયાર નથી. આગામી દિવસોમાં અમે અહીંયા મામલતદાર કચેરીએ હલ્લાબોલ કરશું, કલેક્ટરશ્રીમાં જાશું, જ્યાં જરૂર પડે અહીંયા જાશું. અને ધારાસભ્યશ્રી અહીંયા સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવા આવેલા હતા તે દિવસે મારી રજૂઆત આ જ હતી કે ભાઈ અગરિયાઓને અહીંયા રણમાં અમને હેરાન કરે છે, અહીંયા અમારે આ રોડ રસ્તા ગટરોના પ્રોબ્લેમ છે. અહીંયા જૂના ઘાટીલાના રોડને કનેક્ટ કરતું એક નાલું છે, 3 વર્ષથી આ બંધ હતું. અગાઉ અમે દેખાડો કર્યો તો થોડુંક કામ કરીને વયા ગયા છે, તો એ કામ જલ્દી અમને પૂરું કરાવો. અમારી માત્ર આ જ રજૂઆત હતી, તો 40 પોલીસવાળા લાવી અને અમને અહીંયા બેહારી દીધા.
વિનોદભાઈ, અમારા ગામનો પ્રશ્ન છે આ ટિકર આવડું મોટું ગામ છે, 20,000 માણસો અહીં રહે છે. તમે નદીથી કોઈ પણ જગ્યાએ ગામના ફરતે ગમ્યા જાવ તો કોઈ પણ રસ્તો સારો નથી, પાણી ભર્યા છે, ગટરની કોઈ ગટર વ્યવસ્થા સારી નથી, પાણી સ્વચ્છ નથી. હમણાં અહીંયા મુતેડી નવી કરી 5-7 લાખની, તો એમાંય ક્યાં અંદર જાય એવું નથી. અંદર કોથળીયું એટલી પડી છે ને તો તમને એમ થાય કે અહીંયા જ વેચતા છે આ બધા કોથળીઓની. અને કોઈ પણ વસ્તુ કોઈ સગવડ નથી એમ. અમારા ગામના બધા પ્રતિનિધિ અહીંયા કેટલા છે, હળવદ તાલુકામાં ઝાઝા પ્રતિનિધિ અમારા ગામમાં છે, પણ કોઈને કંઈ ધ્યાન જ નથી દેવું એમ. અને અમે તો કેટલી વાર રજૂઆત કરી કે ગામમાં ચોખ્ખાઈ કરો, દબાણ હટાવો, આ તે, તો કોઈને કંઈ સાંભળવું જ નથી. આ કરશું, ફલાણું કરશું. 2-3 વાર તો ગામ સભા રદ થઈ તોય કોઈને ખબર નથી પડતી. ગામના ઈ જ છે કે ગામનાને જોઈ જ છે આ બધું, એટલે આ બધું હાલે જ છે, ઓલા ઈ જ છે ત્યારે. અને કોઈને કંઈ કામ જ નથી કરવું. પહેલી વસ્તુ તો એ છે, આવું ગામ હોય ને તો આ ગામ મેકીને વહી જવાય, અહીંથી પાકિસ્તાન જતું રહેવાય, અહીંયા ન રહેવાય. શું
ગટરનું અને રસ્તાનો કોઈ નિકાલ કાઢતું નથી. અમે દર વર્ષે અરજી કરી છે, પાણી કોઈ જાતું નથી ક્યાંય, બધાયની ગટરો છલકાય છે, છોકરા માંદા પડે છે, રસ્તા ખરાબ છે. જો આ રસ્તાનો આનો કોઈ નિકાલ નહીં આવે તો અમે બધા લોકો મામલતદાર કચેરીએ આંદોલન ઉપર અમે બેસું, એક ગામ સહમત થઈને અમે.